આપણે ગુજરાતની આશા વર્કર બહેનો એ ગુજરાતના આરોગ્ય વિભાગના મકાનની, આરોગ્ય વિભાગની ઇમારતની પાયાની ઈંટો છીએ. ગુજરાતના આરોગ્ય વિભાગનું મકાન એ આશા વર્કર બહેનો નામની ઈંટો ઉપર ચણાયેલું છે. તમારા જેવી જ અમારા પરિવારની બહેનો, દીકરીઓ, માતાઓ, કલેક્ટર કચેરીમાં બેઠેલા કર્મચારી ભાઈઓ, એમના પરિવારની, એમના વિસ્તારની, એમના ગામની બહેનો, દીકરીઓ, માતાઓનો અને એમના સંતાનોનો મૃત્યુ દર ઘટ્યો તો ગુજરાતની આશા વર્કર બહેનોના કારણે. આ સરકાર જે તમને ભારત માતા કી જયનો નારો બોલાવવા મોદી સાહેબના કાર્યક્રમમાં લઈ જાય છે, એ સરકારે સમજવાની જરૂર છે કે ગુજરાતની ભારત માતાઓ અને એમના સંતાનોનો મૃત્યુદર ઘટ્યો હોય તો મારી આશા વર્કર બહેનોની મજૂરીના કારણે.